નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોરની ઘી શિનોર નાગરિક સહકારી બેંક લિખિતંગ દ્વારા અને સૌ સભાસદો દ્વારા બેંકના બોર્ડ ઓફ ડાયરેક્ટરોએ કેળવેલ વિશ્વાસને લઈને પક્ષાપક્ષી એક બાજુએ મૂકીને બિનહરીફ ચૂંટણી યોજાઈ છે. ચૂંટાયેલા બેંકના ડાયરેક્ટર દ્વારા પણ સભાસદો અને હોદ્દેદારોના વિશ્વાસને લઈને ચેરમેન, વાઇસ ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટરની બિનહરીફ વરણી કરાઈ છે. બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર અને હોદ્દેદારો દ્વારા બેંકના સભાસદોના સહકારથી બેંક પ્રગતિના શિખરો સર કરી 0% એનપીએ, દર વર્ષે ઓડિટ વર્ગ અ સાથે નફામાં દર વર્ષે વધારો થાય છે, ત્યારે બેંકના બોર્ડ ઓફ ડાયરેક્ટરો દ્વારા પણ નફામાં સૌથી વધુ સભાસદોનો ફાળો હોય સભાસદોને છેલ્લા 5 વર્ષથી સ્મૃતિ ભેટ અપાઈ છે. ત્યારે ચાલુ વર્ષે બેંકના chairman Hiteshbhai Patel, vice chairman Chhaganbhai Patel અને સાથે સાથે ડિરેક્ટરો દ્વારા ગિફ્ટની નક્કી કરેલ રકમ 750 રૂપિયાનો સભાસદો જાતે જ જીવન જરૂરી ચીજવસ્તુઓ ખરીદી કરે અને તે પણ ગામની દુકાનો જ નક્કી કરે તેનું વાઉચર પણ નક્કી થતાં આજરોજ ગામના સભાસદોને બોલાવી વાઉચરનું વિતરણ કરવામાં આવતા સભાસદોમાં આનંદની લાગણીઓ જોવા મળી હતી. હાજર સૌ સભાસદો અને વેપારીઓ તેમજ માજી ચેરમેન સચિન પટેલે ઉપસ્થિત સૌ સભાસદો વતી બેંકના સુચારુ વહીવટને લઈને બોર્ડ ઓફ ડાયરેક્ટર અને બેંક મેનેજર અને તમામ સ્ટાફની કામગીરીને બિરદાવી હતી. આવો જાણીએ સચિન પટેલ, એપીએમસી ચેરમેન, શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર શિનોરથી.
The શિનોર નાગરિક સહકારી બેંક દ્વારા આજરોજ સભાસદોને સ્મૃતિભેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો એક બેંકના સભાસદ તરીકે હું આ તકે હું બેંકના chairman Hiteshbhai Patel, vice chairman doctor Chhagan કાકા, મેનેજિંગ ડિરેક્ટર ભરત કાકા તેમજ જે નાગરિક બેંકના નવા વરેલા ડિરેક્ટરો તેમજ અમારા વડીલ આગેવાન વિનુ કાકા અને સર્વેનો હું એક સભાસદ તરીકે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર તેમજ સભાસદો વતી સ્ટાફનો હું આભાર વ્યક્ત કરું છું અને બેંક આવી નવી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. જે રીતે બેંકે સભાસદોનો વિશ્વાસ સંપાદન કરી અને છેલ્લા ઘણા સમયથી સ્મૃતિ ભેટ આપવાનું શરૂઆત કરી છે, તે રીતે બેંક આગામી વર્ષોમાં પણ સભાસદો માટે નવા નવા વિચાર રજૂ કરી સભાસદોનું કઈ રીતે ઉત્થાન થાય એ દિશામાં પ્રયત્નશીલ રહેશે એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.